ઘટના હવામાનની દ્રષ્ટિએ ગુજરાતમાં બનવા જઈ રહી છે તેની આજે ખાસ વાત કરવાની છે. ડીપ ડિપ્રેશન સિસ્ટમ છેલ્લી ચોવીસ કલાકથી એક જ જગ્યાએ સ્થિત છે અને ખૂબ અગાઉથી આપેલી અપડેટ મુજબ જ સિસ્ટમ ટ્રેપ થઈ ગઈ છે કચ્છ ઉપર. કચ્છમાં ભુજથી ઉત્તર દિશા તરફ સિસ્ટમ ચોવીસ કલાકથી સ્થિર છે. છેલ્લી બાર કલાકમાં ભારતીય હવામાન વિભાગે જણાવ્યા મુજબ સિસ્ટમ ફક્ત કલાકના ત્રણ કિલોમીટરની ગતિથી આગળ વધી છે, એટલે કે એકદમ સ્થિર કહી શકાય. અને આ સિસ્ટમ મજબૂત થવા જઈ રહી છે અને એક વાવાઝોડું બની શકે તેવી અપડેટ હાલ ભારતીય હવામાન વિભાગ તેમજ જે આંતરરાષ્ટ્રીય વાવાઝોડા ઉપર નજર રાખતી સંસ્થા છે જેટીડબલ્યુસી તેણે આપી દીધી છે. તો આજે વાત કરવાની છે આ સિસ્ટમ જો વાવાઝોડું બનશે તો ગુજરાતના કયા વિસ્તારોમાં વધુ અસર કરી શકે, સિસ્ટમ આગળ ક્યારે વધશે, વાવાઝોડું બન્યા પછી કઈ દિશામાં જશે અને ગુજરાતમાં વરસાદ જે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ અતિવૃષ્ટિ જેવો વરસાદ વરસી રહ્યો છે તે ક્યારથી બંધ થશે, અગત્યની અપડેટ આ વિડીયોમાં આપવાની છે. નવા મિત્રો હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો શરૂઆત કરી લઈએ સિસ્ટમના લોકેશનથી. તો જે સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો તેના મુજબ સિસ્ટમનું લોકેશન હજુ પણ ભુજની આજુબાજુ જ દેખાડાઈ રહ્યું છે. આ વિસ્તારમાં સિસ્ટમનું લોકેશન હજુ પણ છે. ભારતીય હવામાન વિભાગની જે લેટેસ્ટ અપડેટ છે તેમાં પણ સિસ્ટમ છેલ્લા ચોવીસ કલાકથી ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી રહી હોય તેવું બતાવ્યું છે અને સિસ્ટમનું લોકેશન ભુજથી ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં દેખાડાઈ રહ્યું છે. અને જે આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જેટીડબલ્યુસી કે જે વાવાઝોડું બનવાનું હોય તેના ઉપર નજર કરે છે, તેની આગાહી કરે છે, તેણે તેની અપડેટમાં સિસ્ટમનું લોકેશન કચ્છની ઉત્તર પશ્ચિમ દિશા તરફ બતાવ્યું છે. અને જેટીડબલ્યુસીની અપડેટ મુજબ આવતી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ વાવાઝોડામાં ફેરવાઈ જાય તેની શક્યતા તેઓ હાઈ બતાવી રહ્યા છે, એટલે કે વધુ શક્યતા છે કે સિસ્ટમ વાવાઝોડું બની જાય. તો આ મુજબ એક ઐતિહાસિક ઘટના હવામાનની દ્રષ્ટિએ બનવા જઈ રહી છે. ઐતિહાસિક કઈ રીતે તેની માહિતી આપીએ તો ઓગસ્ટ મહિનામાં જમીન ઉપર કોઈ સિસ્ટમ બને અને તે વાવાઝોડામાં ફેરવાય તે એક રેરેસ્ટ ઓફ the rare, એટલે કે ભાગ્યે જ બનતી ઘટના ગણી શકાય. ઇતિહાસના પાના ઉથલાવીએ, ઇતિહાસનો રેકર્ડ જોઈએ તો ભારતીય હવામાન વિભાગનો સાયક્લોન એટલાસ, એટલે કે સાયક્લોનનો જે એટલાસ ઐતિહાસિક જે સાયક્લોન બન્યા હોય તેનો જે રેકોર્ડ છે તે મુજબ ઓગણીસો ને છોતેરમાં આ રીતે ઓરિસ્સા ઉપર એક સિસ્ટમ બની હતી, તે આગળ વધી ગુજરાતમાં પ્રવેશ કરી અને એકત્રીસ ઓગસ્ટે કચ્છના પશ્ચિમ કાંઠે વાવાઝોડામાં ફેરવાઈ હતી. આજથી અડતાલીસ વર્ષ પહેલાં આવું બન્યું હતું. ઇતિહાસમાં ફક્ત બે વાર ઓગસ્ટ મહિનામાં સાયક્લોન બનેલા છે અને તેમાં પણ ફક્ત એક જ વાર જમીન ઉપર સિસ્ટમ બની અને તે સાયક્લોનમાં ફેરવાઈ હોય તેવી ઘટના બની છે. અને જોગાનું જોગ સિસ્ટમનો ટ્રેક જે અડતાલીસ વર્ષ પહેલાં હતો તે આ સિસ્ટમના ટ્રેક મુજબ જ હતો અને તારીખ પણ આ સિસ્ટમની ખૂબ નજીક જ છે. એટલે કે એક જબરદસ્ત સિમિલારિટી, સામ્યતા આ બંને સિસ્ટમમાં જોવા મળી રહી છે. અડતાલીસ વર્ષ પછી જો આ અત્યારે આ સિસ્ટમ સાયક્લોનમાં ફેરવાઈ જશે તો ઇતિહાસ રિપીટ થશે. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારોમાં તીવ્ર ગતિથી પવન ફૂંકાઈ રહ્યો છે. મુખ્યત્વે જે કચ્છના વિસ્તારો છે, જે સિસ્ટમના આજુબાજુના, ત્યાં અત્યારે સાઠથી સિત્તેર કિલોમીટરની ગતિથી ઝટકાના પવનો ફૂંકાઈ રહ્યા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે પવનની ગતિ તેથી પણ વધુ છે, સિત્તેરથી એંસી કિલોમીટરની ગતિ સુધી પવન ફૂંકાઈ રહ્યા છે. ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ સિત્તેર કિલોમીટર આસપાસ પવનની ગતિ છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં પચાસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઝટકાના પવન અત્યારે ફૂંકાઈ રહ્યા છે. આગામી કલાકોમાં પવનની ગતિમાં હજુ પણ વધારો થઈ શકે છે. સિસ્ટમનું ફોરકાસ્ટ જોઈએ આપણે તો આગળ બપોરે અઢી વાગ્યે ખાસ કોઈ ફેરફાર નથી, પરંતુ કચ્છમાં પવનની ગતિમાં વધારો થતો દેખાડી રહ્યો છે. ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ પવનની ગતિમાં થઈ શકે છે વધારો. સાંજે સાડા પાંચ વાગ્યાનો આપણે ફોરકાસ્ટ જોઈએ તો સિસ્ટમ હજુ પણ ત્યાં જ છે, આગળ વધી નથી. પવનની ગતિમાં વધુ વધારો થઈ શકે છે. રાત્રે સાડા અગિયાર વાગ્યે પણ સિસ્ટમનું લોકેશન હજુ પણ ત્યાં જ બતાવી રહ્યું છે જીએફએસ. પવનની ગતિ યથાવત રહી શકે છે. આજે રાત્રે અઢી વાગ્યાના ફોરકાસ્ટમાં જીએફએસ સિસ્ટમને પશ્ચિમ તરફ આગળ લઈ જતી બતાવે છે. લગભગ સાયક્લોન લેવલ સુધી સિસ્ટમ પહોંચી રહી છે. આજે રાત્રે પશ્ચિમ કચ્છના કાંઠે પવનની ગતિ નેવું કિલોમીટરથી વધુ ઝટકાના પવન જીએફએસ દ્વારા કચ્છના કાંઠા વિસ્તારોમાં દેખાડાઈ રહ્યા છે. નલિયા, લખપત, અબડાસા અને કચ્છના જે કચ્છ અખાત લાગુ કાંઠા વિસ્તારો છે તે પશ્ચિમ કચ્છ નેવું કિલોમીટરથી વધુની ઝડપના ઝટકાના પવનો ફૂંકાઈ શકે. પવનની ગતિ સો કિલોમીટર સુધી આંબી શકે છે કોઈ કોઈ વિસ્તારોમાં ઝટકાના પવનની ગતિ. પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે પણ સિત્તેરથી એંસી કિલોમીટર સુધીના ઝટકાના પવનો આજે રાત્રે ફૂંકાઈ શકે છે. ત્યારબાદ સાડા પાંચ વાગ્યાનો ફોરકાસ્ટ જોઈએ, વહેલી સવારે સિસ્ટમ હજુ પણ ત્યાં જ છે.
પવનની ગતિ પણ તેટલી જ રહી શકે છે. તો ટૂંકમાં આગામી ચોવીસ કલાકમાં સિસ્ટમ પશ્ચિમ કાંઠા તરફ આગળ વધી શકે કચ્છના અને વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. વાવાઝોડામાં સિસ્ટમ ફેરવાય એટલે પવનની ગતિમાં વધારો થશે, ખાસ કરીને પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. તો ખાસ આવતી ચોવીસ કલાક આ વિસ્તારોએ સાવધાની રાખવાની જરૂર છે. અને હવે વરસાદની વાત કરીએ આપણે, તો વરસાદના જે વિસ્તારો છે તે જે અગાઉ આપણે કહ્યા હતા ગઈકાલે રાત્રે તે મુજબ જ સમગ્ર કચ્છ વિસ્તાર તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને અમુક વિસ્તારો દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો સાથે જ કેટલાક મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે ઝાપટા સાથે હળવો મધ્યમ વરસાદ પડી શકે, પરંતુ ભારે વરસાદની શક્યતા આવતી ચોવીસ કલાક દરમિયાન હજુ પણ આ વિસ્તારોમાં રહેશે. કચ્છના વિસ્તારો, કચ્છ કાંઠા વિસ્તારોમાં જે વરસાદ ચાલુ છે તે હજુ પણ ચાલુ રહેશે આવતીકાલ સુધી અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે આવતીકાલ સવાર બાદ રાહત મળતી જશે વરસાદમાંથી. અને સિસ્ટમ જે અત્યારે ફોરકાસ્ટ મોડેલ બતાવી રહ્યા છે તે મુજબ વાવાઝોડું બન્યા બાદ આ દિશા તરફ આગળ વધતી જશે. જેમ જેમ સિસ્ટમ દૂર જતી જશે તેમ સૌરાષ્ટ્ર કચ્છના કાંઠે પવનના પ્રમાણમાં ઘટાડો થશે અને વરસાદના પ્રમાણમાં પણ ઘટાડો થશે. આવતીકાલે સાંજ રાતથી કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પવનની ગતિમાં ઘટાડો થઈ શકે અને પરમ દિવસથી ઘણો ઘટાડો થાય, સિસ્ટમ આગળ વધી જશે અને રાહત મળી જશે. ટૂંકમાં એક ઐતિહાસિક સિસ્ટમ ત્રણ દિવસથી ગુજરાતના વિસ્તારો ઉપર છે, તેમાં બે દિવસથી કચ્છના વિસ્તારો ઉપર છે, તે હવે આવતી ચોવીસ કલાકમાં આગળ વધી વાવાઝોડું બની અને પશ્ચિમ દિશા તરફ અરબ સાગરમાં જશે અને તેને લઈને હજુ ચોવીસ કલાક કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ, ક્યાંક ક્યાંક અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય. ખાસ સાવધાની રાખવી. આગળ આ સિસ્ટમની હજુ અપડેટો આવતી રહેશે. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઇક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.